આ ખુરશી પડી ના સુધી હે, 3-4 કલાક થાય તો રેડી.
વાં છે ને મેં જો હાથમુનો લબાસો કર્યો.
ભોગવાની છે.
હા.
હા, હજી સંપલમાં સોટે.
ઓલા કીક મારવા ગયા હતા ને, ડન પડ્યો હતો ને, કીક મારવા ગયા ને એમાં.
રાજી મીરા હારું ગયું.
કા?
એની પાછા ઓલી ટણકી ખેંચાય ને દોરાય આવે નીકળ્યા.
નાથી તો ના પાડે ને ગઈ હતી. એ કે નથી વાંચવું કે.
રામ રામ સીતારામ બધાયને. 7:30 વાગ્યા અટાણે ને આસ્તા ઠાર આવી હોય એવું લાગે. મેં તા કાંઈ રહ્યો.
હવે એવું લાગે ને આવશે.
ઠાર આવી બોલો અટાણે, કંઈ નક્કી નથી થતું. આગળ ફૂલ લાઇટ આવે તો મારે માંડવીમાં પાણી ચાલુ કરવાનું છે. અટાણે મેં છે ને ગોરા ખાલી કરી નાખ્યા હાવ.
સીતારામ બધા એમ. હા, ગોરા વિસરે નહીં થાય, ગુરુવાર છે તે. હા, ભરે.
ને માની બાપાને જવાનું છે ખોટકાને કામી.
જવું બગો રહ્યા છે, હું તાર બાપુ બે જઈએ ને વસી કાકો આવે.
હા, ઉપડે.
8 વાગે નીકળીએ ને તો બેહવું ન પડે, 8:30 ઉપડે ઉપડો.
હા,
ઠીક.
અને બસમાં જઈએ તો વરસાદ પાણીની ઉપાધિની સાટા હરવને આવે.
8:30 તો ઉપડે જાય. હા.
8:30 વાગે ગા. મારે હે ને અડધું કામ થયું ને અડધું કામ છે હજુ. હાંજવારીયું ઠામ થઈ ગયા, પોતા બાકી હે ને ખડતા છે ને વઢાઈ છે નહીં. 10 વાગ્યા સુધી ઠાર હે ને ઉડે ને જોવો તો ખડમાં કેવા રૂપારા પાણીના મોતિયા દેખાય. હટણમાં ને સાયર નહીં વઢાઈ, સાયરમાં નકરું પાણી જ ઉડે. એટલે અટાણે કંઈ વાઢવાની જરૂર ને. બપોર પછી કાલે ખડ વાઢ્યું હતું ને બધાને બે બે નીણું થઈ ગયું અટાણમાં ને બપોર પછી સાયર વાઢે લે. ને આ માન બાપો તા ગા ખરખરાને કાંઈ બગહરે તો બગહરે હે ને મારે ફૂઈનો દીકરો ઓફ થઈ ગયો ને આણો મોહિયાઈ થઈ. તો માંદો તો કંઈ નહોતો બિસાડો, પણ હુમલો આવે ગો. તો ભગવાન એના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ આપણે.
ને વા હે ને હા ધોઈ નાખવાનો હે લાઈનમાં ને દૂધ લેવાનું હે, તો હું કા બે કામ થઈ જાય, પછી આવે નહીં પોતા કરી. ને આ છે ને પવન પડે ગો હટણમાં, હા શાંત વાતાવરણ થઈ ગયું. તો આથી હાંધો નાખવાનો હે, તો અમારે કામ જરૂર પડી હે.
અહીં પકડવાનું ખરું.
હાલો હાંધો નખાઈ ગયો. હે હું લેતી આવા દૂધ ને લાઇટ ફૂલ આવે ગઈ. કાં સુધી પીધું
આ ખુરશી પડી નહીં
તો એટલું કશ છે ને
એટલું હે તો પાટલા લાંબા હે ને વાર લાગે.
2 કલાક 3 કલાક.
હા, 4 કલાક થઈ ગયા.
ને કારી મોકળા જેવી રૂપારી માંડવી થઈ ગઈ આપણે હાથી હાયલા પછી. તો જો આ સુધી હે ને માંડવી પીએ ગઈ, આથી પીવરાવવાની હે, ખુરશી ઉથમી પડી. ને હાથમાં માથે વરસાદની ફૂલ આગાહી હે. એ કામ કરે જોઈએ કોઈની હૈખી હાથમું કરવા દે કે પછી નથી કરવા દે, તો ધબધબાટી બોલવાની હે. એને કરતા અટાણે વરહે જતો હોય તો હૈખી બધે હાથમું તો કરે.
માંડવી પીએ ગઈ જો તો મોટી મોટી થઈ ગઈ.
એ તો કાં પાણી કાઢ્યું ને પાછું હાથી આયલું બે ફેરે, તે
પાછું વાડીનું પાણી ઘટે ને એ તો ફાયદો થાય.
પાર્લર પાણી નીકળે ને એટલે ઘણો ફાયદો થાય મોલમાં. તો હું દૂધ લેતી આવું.
હાલો, બધું કામ કમ્પ્લીટ કરી લીધું. એ મસ્ત નાસ્તો કરે ચા ને રોટલીનો, પછી મોટર હાલતી કરીએ. જો અહીંયા ચા આવી ગયો છે.
બપોરે ટાણે ન ખાય. હું બે દી થયા ને કાં સવારમાં ખાઈ લેવાય, પછી ટાણે સવાર નથી.
હા, તે હવાર જ છે. તો અહીંયા મસ્ત હે ને માખી ગયેલી રોટલી સાંજની. હાલો તો નાસ્તો કરી લઈએ. મેં કોઈ દી કીધું નહીં હોય વિડીયોમાં હવારે.
હાલો નાસ્તો કરતો જ નથી, નાસ્તો કાંથી કે
હાલો નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો. એ જાય પાણી એકાદું હે ને જે નાકું હમું કરવાનું હોય તે કરે. હાલો પાણી આપણું વહેતું થઈ ગયું. 7-8માં જાય ને વા ખુરશી પડી ના સુધી હે. 3-4 કલાક થાય તો રેડી. એક હરખું પાણી હાલે આ ક્લાસ. ને અટાણે ઉકરાટ એવો ઉપડ્યો એને વાતું જવા દે.
11:30 વાગે ગયા ને મારે સીટી થાય બંધ થઈ ગઈ, લગભગ બફાઈ ગયા છે. મગ હે ને બાફવા મૂક્યા, થોડાક લુગડા ઉતારતી ધોયા ને સાર હે ને વાઢે લીધી રૂંઢા હાટું. ઠાર ઉડે ગઈ હતી, રૂપારી વરા પૂતી, પછી તડકી નીકળી. હું કે બપોર પછી વરે પાછું કામ થાય કંઈ નક્કી ન હોય, તે પછી વાઢે લીધી. ને એવો બે રોટલા ઘડવા, તાવડીને તારો ને કાથરોટમાં મારો.
મારે જો હાથીનું કામ, હાથી હાથી જ યાદ આવે હમણાં આખું બહુ
હાથી પાણીનું કામ.
પાણીનું કામ રેડી થઈ ગયું. છેલ્લા પાટલામાં વારે આગળ મોટર બંધ કરી ભરાઈ ગયા એની રીતે. તો મગનું નાખ્યું ભાઈ યાર, તો ચોખા પણ ભેગા ભેગા નાખે.
મગનું હા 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 સાહેબ, હા.
ભાત બનાવી નાખે.
ઓકે ઓકે. તો મગડા હે ને બફાઈ જાય ને રોટલા એવું વિચાર કરે ને ગેસી બે ઘડે નાખા, બે રોટલા હાટું સુલો હાથ રૂપતા થયો તમે ને વાં છે ને મેં જો હાથમુનો લબાસો ગયો દેખાડા તમને. અખવા સણા હે ને સણાની દાળ છે ને ભેરી ખાંડઈ હોગવી કીડીયું સડાઈ ગઈ હતી, કોક કોક હોતી. વા હે ને ઓહરીમાં જર્યું રાતિયું હે પાછી તો આ રાતિયું હે ને ઘડીકમાંથી ઉતરે તો કાર્ય હોય તો બિસાડીએ ઉતરે જાય. ને આ સણા આપણી પેલા ભૈડા હતા ને ઉનાળામાં, તે તો ની થોડીક દાળ પડી, બે ફેરે ભૈડે ની ગાંઠિયા બનાવી નાખ્યા, બે ફેરે શાક બનાવી નાખ્યું. ને એટલા સણા હે ને પડ્યા હતા તે હું કા ભૈડે નાખા ને આજ રૂપારી તડકી નીકળે હાંસુથી સુકાય નહીં તો કાલે બાલે હે ને ભૈડાઈ જાય સણા. તો હાઈટમાં માથે સણાનો લોટ ટાઈમ આવે જાય તો હે ને લોટ ટૂંકમાં વેસાતો ન લેવો પડે ને વેસાતા લોટનું હેલું ન થાય, ઘરનો થોડોક હોય ને તો થેરે હેલો થાય લોટ.
અઘરો ન થાય, હેલો થાય.
અઘરો થાય દુકાનનો 100નો કિલો લઈએ ને તો અઘરો થાય.
હા, ખિસ્સામાં અઘરો થાય ને આમાંય અઘરો થાય.
તો આ સણા ઊંકા પડ્યા હતી એવું કાં પડ્યા પડ્યા બગડે તા ન, પણ એ થોડાક પડ્યા તે હું કાં ભેડે નાખા. કાલે બાલે આ છાં સુધી હુકાવે ને કાલે રૂપારી દાળ પડે જાય. તો હાલો એ હું શાક વઘાર નાખા પછી રોટલા ઘડે નાખા. એકાધી સીટી કરવી છે સાહેબ ને બફાણા આવે પણ આ પછી જોઈએ ન ને 4-5 સીટીઓ થઈ જાય ને તો હાવ સૂંદો થઈ જાય.
એ ન ભાવે.
હા,
મગ ભાત પહેરું તો બહુ જ ન ભાવે.
હવે એક સીટી આગળ બે થાય ને એટલે રેડી કમ્પ્લીટ બફાઈ જાય મીડિયમ. હું ડુંગળી ટમેટો ને મરચું મોર નાખું, જાજુ ન નાખાય તારે મગ ભાત ભેગું ખાવું હોય તો વળી પછી ન ભાવે, નકર તો ભાવે.
હા,
હાલો
12:30 થવા આવ્યા. હાલો મગડા દહીં, આમાંય દહીં હે
એ સાંજનું છે, સાહની દહીં દૂધ બધું.
ના આવી ગયા છે ભાત અને વધારે બફાઈ ગયા છે.
ચલો એ ભૂસતા મારીમાં લગભગ પીંડો થઈ જાય.
હાલો તો ખાઈ લઈએ એકલા એકલા. આજે 4 વાગ્યા અટાણે. આજ તો હું હોવે ગયો તો 3 વાગે ઉઠ્યો હો. ને બપોર પછીનું તો કંઈ એટલું બધું કામ હે નહીં, કપામાં હાથી હાંકવાનું હે, પણ એકાદ દી જારવવું છે. હજે પાટલા લીલા કેવરાવે ને કાકો લેગા ધોરીડા 2 દી થયા, એની લગભગ આજ સાંજ સુધી થાય કે કામ હજે આજ તો વાંગા ને એ પણ નહીં જોડ્યું હોય તો એ કામ હે. બાકી તો માંડવી પીએ ગઈ, કપા એ પહેલાં પીએ ગયો તો ને બાપો ને માન હે ને બસમાં આવે રસ્તામાં હે આગળ પૂગે ને એમ બેઠા બેઠા ફોન જોતા હતા. ઢોરની અટા નીણ પૂરો કર્યો બધાયને.
હાલો પાછું જાવું ને પૂરો કરવા.
એક એક ફેરે ખાઈ લીધું.
મસ્ત મજાની તડકી નીકળે, ઘડીક વાદળા આડા આવે છે.
ના ના, તો ખાવકો તડકો લ્યો, મારા સોના દાળ ને સુકાઈ ગયા.
આવી ગયો દાયરો. ફાઇનલી ભાગી આવ્યા.
હા.
હેસીમાં તો આવલેસમાં આવે એવું કે તો એ તો 3:30 પૂગે છે. હું તો બે વાહનમાં જ પૂગે છે ને.
હા, વાહ બોલ ઉત્યું. આ મારા ઝાપે આવી ને તા પી બાપે ઊભી હતી.
પીર બાપ, હા, તો એટલો જ ફેરો.
હા
ભોગવાની છે.
હા,
હા, આનું કામ બહુ સારું છે.
હું મોટે તો
લોહી નીકળ્યા હોય તો વહેલા જ નીકળી જાય.
આ છે કાનું હે નથી યુકે. આ યુકેની દવા છે. આપણા સબસ્ક્રાઈબર આવ્યા હતા ને, એટલે ઘણું બધું લઈ આવ્યા હતા, એમાંથી એક આ દવા છે. યુકેની દવા છે હો, યુકેની દવા છે.
હે એમ ઓકે. આ જરાક ટોસો થયો
જરાક ટોસો થઈ ગયો.
ભાઈ
પછી આ હજી સંપલમાં સોટે.
ઓલા કીક મારવા ગયા હતા ને, દંડ પડ્યો હતો ને, કીક મારવા ગયા ને એમાં લોહી નીકળ્યા જરાક.
રાખથી ચા પીવા
અરે એમાં ના ઓલે તો હું તો આ બૂટને શાંતિ જ ઉતી
હા હા, એટલે જરાક વધે પડે. પણ એનું તો દવા લેવા ને પછી કારા કારક યાદ આવી થતું હતું કે ભગવાન વારો આવી કે નહીં આવે. જોકે ન આવે સારું.
રાખી લ્યો, રાતી ફરી આપી,
અદલ બદલ રાખી રહ્યું ને અવર જવર તે નાથી આથી આપ્યું.
રાતી ફરી આપી.
એવા બિચારા મોહી ઓફ થઈ ગયો એટલે કંઈ જવાનો પ્લાન છે નહીં કાંઈ કાં.
હા હા, રાતી ફરી મીરા હારું લીધી. હાલો, આ મીરાને કે રાતી દે દીધી, રાજી આપ્યું.
ઘણી એ ભરાઈ ગઈ.
હા હા
ને ઓલી બે વસી કાકાની ને એક મારા બાપાની રાજી ફોઈ મોકલાવી.
હા હા, એ મોકલાવી દીધી હો આ મીરાને.
સરસ.
હા, એ જૂના એટલા જ છે.
અમારે છે ને જામું સણા ભર્યા. મેં હવાઈ સણા હોય તો હતી, હવાની વાતો કરતી હતી હું કાલે જાય. આ બાજુમાં ઘંટોળો હે ને, ના અમે જઈએ વારે ફેરે, પણ ના હે ને થોડુંક સેટું પડે જાય, હાલવામાં વંડિયું ઠેકીવ્યું પડે, પાછું અટાણે કાંઈક પગ ખૂટતા હોય ને, એટલે હે ને આ શાંતિબેન ને ઘેર kutiyana ઘંટોળો હે.
હા
હું ઈ પેલા ની ઘણી ફેરે જઈ આવી મી હે ને, તે તો મારા નજીરમાં આવ્યો તો નેવેરીમાં પડ્યો હતો, ત્યાં આગળ હે ને હાકર ફઈને ફોન કર્યો હતો. હું કા ઘંટોળો છે ને સણા ભરવાનો, ઈ કે હા. હું કા તો હું આવો, ઈ કે આવો આવો. તે ના હે ને સણા ભરડે આ હે ને પરવાના છે, પાણી નોખા રાખવા, ભરવા તા ખરી તો પેલા ઓલા ભરડેલા ને પછી આણી નોખા રાખવા. આમાં કીવી દાળ પડે, આમાં હે ને ઝીણા મોટા છે ને ઓલા હે ને એક સરખા રૂપારા છે.
હા
તો અમે જઈએ kutiyana, આગળ કલાકમાં ભાગીએ.
હા, જા.
<laughs>
હાલો તો અમે પૂગ્યા એમાં kutiyana. શાંતિ હે, શાંતિ તો હે નહીં તો રાણાભાઈ છે. હું હાકર ભાઈ બેઠી અડધી અડધી વાટો પાથરે અડધું ગામ હમાઈ જાય એવડું છે.
હા, અમે સોના થઈ
કોઈ બે હવા આવું હોય તો હાલો. રેડી આવે ને? એની પાછા ઓલી કણકી ખેદાય ને દોરાય આવે નીકળ્યા.
તો આવે હૈસા આવે ને તો નો વાંધો આવે. ખબર છે ને, એમાં ટીકો થઈ જાય ને લોટ થઈ જાય હારી.
અડધા સાણા બગડે એમાં કઈ દાળ ન આવે હરખી.
આનાથી બી તો થાય ને બગાડવો. હું તો સાચું એક ફેરે દરાવી.
હાલો, અમારે સાણા ભરડાઈ ગયા. બે વકલના ઉતા ને આમાં તો હે ને કઈ બહુ હે નહીં, થોડાક આ હે ને હવાઈ ગયેલું તે હવા લાગે ગયેલું તે આણી હુઈકવાનું તા ને આ હુઈકવા તા ને તે આમાં વાંધો ને રૂપારી દાળ ની કણકી બધું નીકળી જાય. કણકી લોટ કરવા થાય ને દાળ શેક કરવા થાય. ઘંટોળો રૂપાળો છે, રૂપારો છે, પ્રમોશન કરે. તો ફાઇનલી ભરડાઈ ગયા સાણા. હવે છે આને કોઈતરા ઉડે ઉડે ને જાય. ઘડીક આમ દાળ પડી રહેવા દીધી હોત તો વાઢી ન પડે દીવા તો ભોર લીધી. હું ફોતરી ઉડે ને વાં ભેળા થાય. હાલો હવે ઉપાડો. કમ્પ્લીટ અમારું કામ થઈ ગયું છે. આવા ઢીવટો કાં મૂકો હકત ભાઈ? 6:45 વાગે ગયા. એટલો બધો દી છે ને તે ખબર નથી પડતી. એટલો બધો દી હે ને તે થાય કે હજે હાંજ નથી પડી, પણ 6:45 વાગે ગયા ને અમે સાણા ભરડે ને ભાગી આવ્યા. હજે કાલુંદી દાળ હુકવવી જાય, પછી કાલે અથવા પ્રમણે દી ભરવાની થાય. ને એવા બધાયના ખીલા ફેરવે ને બધાયની પાણી કરે ને બધાયની હવ હવ જગ્યાએ બાંધે દા.
એ ધવાડા ને જ કરવા, એને ખીલે બાંધવા. ને માં છે ને ખડ નહોતું વાઢવું, નહોતું વાઢવું ને વા ખડ વાઢે.
એ આ હું કા ગોડે નાખે તો કીક બકાનું વધારે ભાવ હોય ને
હા, એટલો ક્યારો વધે જાય પાછો.
તો ક્યારો રૂપારો ચોખ્ખો થઈ જાય. જો
કેટલું વાટે નાખ્યું જો.
જો, હા, એટલું વાટી નાખ્યું.
આજ સવારની નથી કે દાંતરડી હાથમાં નથી લીધી હતી કે.
nathi તો ના પાડે ને ગઈ હતી. એ કે નથી વાંચવું કે સાઈડની નીણ બે બે કરી લીધી, ખડ પડ્યું હે કે.
હા.
તો મને તો ઓહાણ આવ્યું કે લે ને ઘેર બેઠી ત્યાં ક્યારો ચોખ્ખો થઈ જાય ને બહા બે રહ્યા.
હા, એ બે થુંબડા રહ્યા ને.
હાલો અખણી આવી કામ તમે દાળ ભરી દે રહ્યા કઈ માથે.
હા.
હાઠા ઉપર લે. ઓ વાંસ એ પણ ram ના જાતા આરો થાતું છે ખાલતું કામ ઠાકર મોહી કરતું હતું.
બસ ઘેર ઉતા એમાં.
એ કે બે આવી ને ઠાકર મોહી છે કેદું.
પરવા માંડવી દોડવા થઈ ગયા હતા.
એ માંડવી હે આપણે કીપામાં ઉભે ને વિડીયો ઉતારી.
માંડવી ઉતે ને પછી માંડવી નથી ખાધી, આ પાછી માંડવી મોટી મોટી થઈ ગઈ, વરો થઈ ગયું.
હા હા હશે. હા, એ વાની.
હા.